સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું અલ્ટો ગાડીઓ. હવે ગાડીઓનો મેળો આવ્યો છે આપણી પાસે અને આપણી પાસે આવી છે સારામાં સારી કન્ડિશનવાળી અને એમાં પણ ઓલ્ડ ગાડીઓ. સારી સારી ઓલ્ડ ગાડીઓ સસ્તા ભાવની હશે અને મોંઘા ભાવની હશે. ઊંચું મોડલ હશે તો મોંઘા ભાવની હશે, નીચું મોડલ હશે તો સસ્તા ભાવની હશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને જેને ગાડી જોઈતી હોય, પસંદ આવી હોય તો નીચે નંબર આપેલો હોય છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે મને મેસેજ કરજો, જોઈને વોટ્સઅપમાં ચેક કરજો અને જેને લેવી હોય ને એ જ મેસેજ કરજો. હવે તમને સારી સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ મારુતિ સુઝુકી બે હજાર વીસ મોડલની છે. ત્રણ લાખ પંદર હજાર રૂપિયા ભાવ રાખેલો છે. ભાવમાં ઉપર નીચે થવામાં આવશે, ભાવ થોડો ઘટાડી દેવામાં આવશે. આમાં ફર્સ્ટ ઓનર છે. આ ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ગાડી કન્ડિશનવાળી છે. ગાડી તમે જોઈ શકો છો ફોટામાં. હવે તમારે આ ગાડીની ડિટેલ વધારે લેવી હોય અને આ ગાડી તને તમને ત્રણ લાખ પંદર હજાર એકસો ને અગિયાર રૂપિયા લખેલા છે, એટલામાં તમને પડવાની છે અને ચોસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે હજાર વીસ મોડલ. તમને જોઈતી હોય તો તમે મને ફોન કરવાનું ના ભૂલતા. આ પેટ્રોલ છે, સીએનજી નથી આમાં અને એલએક્સઆઈ છે. એલએક્સઆઈ હોય અને જે લેવા માગતા હોય ને એ તમે મને જલ્દીથી જણાવજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી ત્રણ લાખ એકવીસ હજાર, બે હજાર વીસ મોડલ અને હા, પેટ્રોલ અને સીએનજી બંને છે આમાં. તમે કોઈ પણ ચેન્જ કરી શકો છો. સત્તાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનરવાળી છે આમાં. એ સાંભળી લેજો તમે, અલ્ટો એલએક્સઆઈ આઠસો છે પણ બે ઓનર છે. એટલે બે ઓનરવાળી ગાડી જો તમને પસંદ હોય અને તમે એમ વિચારો છો કે બે ઓનરવાળી ગાડી લેવા માટે બેસ્ટ છે, સારી લાગે છે, તો લેવા માટે તમે મને કહી શકો છો. પણ બે ઓનર છે એ પણ તમને જણાવી દઉં. તો તમે મને ફોન કરવાનું ના ભૂલતા ચોક્કસથી. જો તમને ગાડી લેવી હોય ને સેકન્ડમાં, નવી તમે લાવી નહીં શકતા. મધ્યમ વર્ગના લોકો હોય છે આપણે, તમે પણ મધ્યમ વર્ગના લોકો છો અને હું પણ મધ્યમ વર્ગનો છું. તો નવી ગાડી લેવાની આપણી એટલી આવડત નથી હોતી, તો આપણે કંઈ તો કંઈ એક ગાડી તો લાવીએ ને, પણ સેકન્ડ હેન્ડ તો સેકન્ડ હેન્ડ, પણ કંઈ એક ગાડી તો લાવીએ ને. તો આપણે હંમેશા સારી રીતે ગાડી બતાવીએ છીએ, તમને ફાયદો થાય. પૈસા તો આજ આવશે અને કાલ જતા રહેવાના છે દોસ્ત, બીજું કંઈ નહીં. જીવનમાં એન્જોય કરો, સારું કરો કોકનું. અને આવી રીતે સારી રીતે હું સારી સારી ગાડીઓ હોય ને એ જ લાવું છું. મારે તમને ખોટી ગાડીઓ આલીને કંઈ ફાયદો પણ નથી થવાનો, કેમ કે કંઈ લઈને આવ્યા નથી ને કંઈ લઈને જતા જવાના નથી.
તો આ ગાડી લેવી હોય ને તો તમે મને કહી શકો છો. અને હા, ઘણા લોકોના કોલ વધારે આવે છે ને એટલે હું રિપ્લાય નથી આપી શકતો, કેમ કે હું કોલ નથી ઉપાડતો, મારો ભાઈ છે એ કોલ ઉપાડે છે. એટલે જે લોકોને સારો રિપ્લાય નથી મળતો કોલમાં, એ એવું વિચારતા નહીં કે હું ફોન ઉપાડું છું, મારો ભાઈ હોય છે એ કોલ ઉપાડે છે. હવે બીજી બતાવું છું. હવે તમને ગ્રેન્ડ આઈ ટેન બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગ્રેન્ડ આઈ ટેન, ત્રણ લાખ સાહીઠ હજારમાં વેચવાની છે. ગ્રેન્ડ આઈ ટેન છે, સ્પોર્ટ છે અને બે હજાર સોળ મોડલ છે. એમાં પણ આપણે બે ઓનરવાળી ગાડી છે. બે ઓનરવાળી ગાડી છે, ત્રેસઠ હજાર બસો ફરી ચૂકેલી છે. એમાં પણ પેટ્રોલની છે અને અમદાવાદ છે. અમદાવાદમાં પડી હોય અને તમે એમ કહેતા હોય કે લેવી છે આ, તો તમે મને કહી શકો છો. સારી ગાડી છે, સાચવેલી છે. બીજી બતાવું છું હવે. હવે તમને વેચવાની છે આ ગાડી બે લાખ પંચાવન હજાર રૂપિયામાં, સાતસો છ્યાસીમાં, બે લાખ પંચાવન હજાર સાતસો છ્યાસી. તો આ ગાડી તમારે લેવી હોય તો તમે સીએનજી, પેટ્રોલ બધી રીતે મળશે તમને. અલ્ટો આઠસો બે હજાર અઢાર, ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે અને હા, બે લાખ પંચાવન હજાર સાતસો છ્યાસીમાં વેચવાની છે. ઓનર છે ફર્સ્ટ, ઇન્સ્યોરન્સ નથી આમાં. તમારે જોઈતી હોય બે હજાર અઢાર મોડલની ગાડી આ, તો તમે મને ફોન કરજો. ફ્યુલ પેટ્રોલ સીએનજી છે એટલે ફાયદો થવાનો છે અને અમદાવાદ પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય ને તો તમે મને કહી શકો છો. હવે છેલ્લી બતાવી દઉં છું. હવે તમારા માટે લાવ્યો છું ટાટા નેક્સોન. હવે આ ગાડી જોઈ શકો છો, આ ગાડી મોંઘી છે. હવે તમે એમ ના કહેતા કે આટલી મોંઘી ગાડીઓ કેમ લાવે છે યાર, પણ હું જે ગાડીઓ મળે છે એ લાવું છું, સારી સારી હોય છે. સાત લાખ પંચ્યાસી હજાર રૂપિયા ભાવ રાખેલો છે. આ ગાડીની તમે વધારે જાણકારી લેવી હોય તો તમે મને કોલ કરી શકો છો. સાત લાખ પંચ્યાસી ભાવ રાખેલો છે, પણ ફિક્સ ભાવ નથી. તમને આમાં વ્યાજબી કરીશું. તમે એકવાર આવશો તો આમાં ઉપર નીચે કરીશું. તમને ફિક્સ ભાવમાં ક્યાં આપવાનું છે? આ મોડલ છે બે હજાર બાવીસ, ગુડ કન્ડિશન છે, પ્યોર પેટ્રોલ, વીમો નીલ છે, કંપની કન્ડિશન છે અને સારી છે. તો આ વીડિયો સારું લાગ્યું હોય ને તમને અને હા મજા આવી હોય ને તો ચાલો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.